તલોદમાં સમર્પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા રોજડ ખાતે ઓમ સાંઈ ક્લિનિકમાં Diabetes તથા બીપીના અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ Talod દ્વારા રોજડ મુકામે ઓમ સાઈ ક્લિનિક ડૉક્ટર કિરણ પટેલના દવાખાને Diabetes તથા બીપીના અવેરનેસ માટે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75 જેટલા દર્દીઓએ કેમ્પનો ભાગ લીધો હતો અને કેમ્પમાં તમામ જરૂરી રિપોર્ટ્સ અને બધી જ મેડિસિન્સ એટલે દવાઓ એ બધા પેશન્ટોને નિઃશુલ્ક આપવામાં આવી હતી. સમાજમાં ઘેર ઘેર Diabetes અને બીપીના દર્દીઓ ખૂબ વધી રહ્યા છે અને એ દર્દીઓની તપાસ થાય અને જાગૃતિ આવે એ આશયથી આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ભાગ લેનાર તમામ દર્દીઓનો સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાત તબીબ ડૉક્ટર જય પટેલ અને ડૉક્ટર કિરણ પટેલ તથા સમગ્ર સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી પરિવારનો આ નિમિત્તે હું હાર્દિક આભાર માનું છું.